આજની રચના છે સનાતનને ઓળખ કઈ. સનાતન છે સત્ય મણિ, જીવન રસમ જીવવા તણી. સનાતન છે સત્ય મણિ, જીવન રસમ જીવવા તણી. ત્રણ રત્નો સનાતનના, કર્મ, ભક્તિ ને જ્ઞાન. ચેતન સમાયુ અણુમાં, કોષમાં છે તે શ્વાસ. ચેતન સમાયુ અણુમાં, કોષમાં છે તે શ્વાસ. શોધે વિજ્ઞાન DNA, શું ધર્મ છે આભાસ? મૂળ તત્વો સૌ અમર છે. મૂળ તત્વો સૌ અમર છે. અહિંસા, સત્ય, તપ, દયા. જન્મે શરૂ જીવન યાત્રા, સનાતનની અનંત યાત્રા. જન્મે શરૂ જીવન યાત્રા, સનાતનની અનંત યાત્રા. સનાતનને ઓળખ કઈ? આત્મા કે પરમાત્મા, અણુ કે પરમાણુ, કે આત્મા બ્રહ્મ એક જ? ના, બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.